યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના કેમિકલ એન્જિનિયરિંગ વિભાગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના સહયોગથી બીડીએમએ લર્નિંગ સેન્ટર, ભરૂચ ખાતે Driving Sustainable Growth: ESG with IMS and Energy Audit Insights વિષય ઉપર એક દિવસીય રિફ્રેશર કોર્સનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું.
અંકલેશ્વર યુપીએલ યુનિવર્સિટી ખાતે Driving Sustainable Growth પર સેમિનાર યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી થઈ હતી. ત્યારબાદ યુપીએલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘે સ્વાગત પ્રવચન આપ્યું હતું. યુપીએલ યુનિવર્સિટી અને બીડીએમએ વચ્ચે થયેલા એમઓયુના અમલીકરણને ચિહ્નિત કરતી વખતે બીડીએમએના પ્રમુખ શ્રી દેવાંગ ઠાકુરે પ્રમુખપદનું ભાષણ આપ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સુપરફોર્મ કેમેસ્ટ્રી લિમિટેડના ઝઘડિયાના યુનિટ હેડ શ્રી પ્રવિંદન ગઢવીએ પણ સમજૂતી આપી હતી. ત્યારબાદ યુપીએલ યુનિવર્સિટીના પ્રેક્ટિસ પ્રોફેસર શ્રી કેયુર દેસાઈ, બીડીએમએના કોઓર્ડિનેટર શ્રી એ કે સાહની અને યુપીએલ યુનિવર્સિટીના કોઓર્ડિનેટર ડોક્ટર સ્વપ્ના રેખા પડાએ તેમના પ્રોત્સાહક ભાષણો સાથે સભાને સંબોધિત કરી હતી. ટેકનિકલ સત્રોમાં આવશ્યક ઔદ્યોગિક વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. પંકજ શર્માએ સામાજિક નૈતિક ઈએસજી ઓડિટ અને શાસન પ્રથાઓ પર ચર્ચા કરી હતી. સુનિલ મોતીરામણીએ ઉર્જા ઓડિટ, ટકાઉ ઉર્જા કાર્યક્ષમતા માટે સાધનો, વલણો અને ઔદ્યોગિક પ્રથાઓ પર એક સત્ર આપ્યું હતું. મનીષ યાદવે આઈએમએસ જાગૃતિ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં અમલીકરણ પર પ્રસ્તુતિ આપી હતી. એકંદરે 15થી વધુ ઉદ્યોગોને આવરી લેતા 70 સહભાગીઓએ કાર્યક્રમમાં હાજરી આપી. સત્રોમાં ઉદ્યોગોમાં પાલન, ટકાઉપણું અને પ્રક્રિયા સલામતી વધારવા માટે ઈએસજીના સિદ્ધાંતો, આઈએમએસ અને ઉર્જા ઓડિટને એકીકૃત કરવાના મહત્વ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આ રિફ્રેશર કોર્સ યુપીએલ યુનિવર્સિટીના Centre of Excellence in Process Safety હેઠળ યોજવામાં આવ્યો હતો, જે ફેક્ટરી એક્ટ 1948ની કલમ 111A હેઠળ ડીસ મંજૂર તાલીમ કેન્દ્ર છે. આ કાર્યક્રમમાં ટકાઉ ઔદ્યોગિક પ્રથાઓને પ્રોત્સાહન આપવા માટે શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેના મજબૂત સહયોગ ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.